છે. Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એકદમ ટેસ્ટી અને અલગ જ રીતે દૂધી ચણાની દાળનું શાક બનાવીશું. એના માટે મેં અડધો કપ ચણાની દાળ લીધેલી છે અને 350 ગ્રામ દૂધી લીધેલી છે. સૌથી પહેલાં આપણે દૂધીને છોલી લેવાની છે. ચણાની દાળ છે એને મેં પલાળી રાખી છે, લગભગ 15થી 20 મિનિટ માટે એને પલાળી લેવાની છે. તો આ ચણાની દાળ પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દૂધીને છોલી લઈશું. દૂધીના ટુકડા કરી લેવાના છે, એની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢી અને પછી એના ટુકડા કરી લેવાના છે. આવી રીતે આપણે એને છોલી લઈશું અને એના ટુકડા કરી લઈશું. દૂધીના ટુકડા તૈયાર થઈ ગયા છે. દૂધી સુધારી લીધી છે. હવે એમાંથી આપણે શાક તૈયાર કરી લઈએ. 2થી 3 ચમચી તેલ લઈશું. હવે એની અંદર 5 ચમચી રાઈ ઉમેરી લઈશું. હવે એની અંદર આપણે 5 ચમચી જીરું ઉમેરી લઈશું. આપણે ચણાની દાળ ઉમેરી ગયા છે ને, એટલા માટે થોડા પ્રમાણમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખશું. ખાલી દૂધીનું બનાવતા હોય તો 2 ચમચી તેલ લેતા હોય છે. 5 ચમચી હિંગ, અડધી ચમચી હળદર લઈશું, એક લીલું મરચું ઉમેરી લઈશું, એની સાથે લીમડો ઉમેરી લેવાનો છે. મિક્સ કરી લઈશું. હવે એની અંદર આ જે પલાળેલી ચણાની દાળ છે એ ઉમેરી લેવાની છે. ચણાની દાળને એકાદ મિનિટ માટે સાંતરી લેવાની છે. ચણાની દાળ છે એ સરસ રીતે ઉકળવા આવી છે. હવે એની અંદર આપણે આ દૂધીના જે ટુકડા કરીને રાખ્યા હતા, દૂધી સુધારીને રાખી હતી, એ ઉમેરી લઈશું. એની સાથે થોડું પાણી ઉમેરી લઈશું. 1 કપ જેટલું પાણી ઉમેરીશું, કારણ કે ચણાની દાળને પણ ચડવા માટે પાણીની જરૂર પડશે. દૂધી એનું પાણી તો મૂકશે જ, આમ છતાં પણ ચણાની દાળને ચડવા માટે પાણીની જરૂર પડશે. હવે એમાં મીઠું ઉમેરી લઈશું આપણે. 1 ચમચી મીઠું ઉમેરીશું.
હવે કુકરને બંધ કરી અને મીડિયમ પહેલાં ફાસ્ટ ફ્લેમ પર 2 સીટી મારવાની છે અને પછી સ્લો ફ્લેમ પર 5 મિનિટ માટે રહેવા દેવાનું છે, એટલે દાળ અને દૂધી બંને એકદમ સરસ રીતે ચડી જશે. દૂધીનું કુકર થઈ ગયું. દૂધીનું કુકર થઈ ગયું છે, એટલે કે એની સીટી વાગી ગઈ છે. હવે એની અંદર ઉમેરવા માટેનો આપણે એક મસાલો તૈયાર કરીશું. આ મસાલો એકદમ ખાસ છે અને આ મસાલાના કારણે દૂધીનો જે શાક છે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. આપણે એના માટે 2 ચમચી દહીં લઈશું. આ રીતે તમે ક્યારે પણ દૂધીનું શાક બનાવ્યું નહીં હોય અને આ રીતે બનાવશો ને તો દૂધીનું શાક એકદમ સરસ લાગશે. હવે એની અંદર 5 ચમચી હળદર, 5 ચમચી હિંગ, 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈશું, 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. એની સાથે ગરમ મસાલો લેવાનો છે, 5 ચમચી ગરમ મસાલો ઉમેરી લઈશું અને સાથે 2 ચમચી જેટલી કોથમીર લઈશું. હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. થોડું પાણી ઉમેરી લઈશું. મસાલાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આ રીતે મસાલાનું મિશ્રણ તૈયાર કરી અને આ મસાલાનું મિશ્રણ છે એ જ્યારે શાકમાં ઉમેરશું ને ત્યારે શાકનો સ્વાદ બહુ જ સરસ આવશે, કારણ કે દહીંનો જે સ્વાદ છે ને એ દૂધીને એક અલગ જ સ્વાદ આપે છે અને એની જે એકદમ માઇલ્ડ ખટાશ આવશે ને એના કારણે દૂધીનું શાક બહુ જ સરસ લાગશે. તો મસાલો તૈયાર થઈ ગયો છે. જો શાક એકદમ સરસ ચડી ગયું છે. ચણાની દાળ છે એ પણ સરસ રીતે બફાઈ ગઈ છે, સરસ ખીલી ગઈ છે અને દૂધી પણ સરસ બફાઈ ગઈ છે. તો દૂધી અને ચણાની દાળ બંને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે આપણે એની અંદર મસાલા કરી લઈશું. હવે આપણે આ જે મસાલો તૈયાર કર્યો હતો એ એની અંદર ઉમેરી લઈશું.
પ્રોપરલી મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ સુધી હલાવતા રહેવાનું છે, જેથી કરીને દહીં આપણે લીધેલું છે, ભલે બહુ જ ઓછા પ્રમાણમાં લીધેલું છે, પણ દહીં લીધેલું છે એ ફાટી ન જાય અને એનું ટેક્સચર એકદમ સરસ રહે. એની અંદર આપણે ગોળ ઉમેરી લઈશું. એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. આ શાકમાં ગોળ સરસ લાગે છે અને ગોળનું ગળપણ આવશે, દહીંની ખટાશ આવશે અને એની સાથે થોડા પ્રમાણમાં ઉમેરેલો ગરમ મસાલો, આ ત્રણેય જે કોમ્બિનેશન છે ને એના કારણે જે ગુજરાતી શાક છે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. એકાદ મિનિટ સુધી આપણે એને થવા દઈશું. જો એકદમ સરસ રસાદાર શાક તૈયાર થયું છે અને તમે જોઈ શકો છો કે એનો રસો પણ સરસ ઘટ્ટ છે, એકદમ પાણી જેવું પણ નથી અને બહુ વધારે પ્રમાણમાં ઘટ પણ નથી. તો આ રીતનું આપણે શાક તૈયાર કરવાનું છે. 1 મિનિટ માટે થવા દઈશું. એકદમ મસ્ત શાક તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તેલ પણ એકદમ પ્રમાણસર છે, ઉપર તરતું પણ નથી અને છતાં એનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. અને આ શાક ભાત સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, બધા સાથે બહુ જ સરસ લાગે છે. અને એની અંદર જે મસાલો એડ કર્યો છે ને, એ મસાલો આપણે અલગથી જે ફ્લેવર એની જે આવે છે ને એ બહુ જ સરસ આવે છે. તો આ જ રીતે તમે આ શાક ચોક્કસથી બનાવજો. આ શાકને આપણે સર્વ કરી લઈએ.